મોટેભાગે બુલેટ બાઇકની ચોરી કરનાર અને અનેક ગુનાઓ આચરનાર રીઢા ચોરને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી 11 ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે વરાછા ડાહિયા પાર્ક સોસાયટી પાસેથી રીઢા ચોર નિકુલ ઉર્ફે ઠડ્ડર ભીંગરાડિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી એક લાલ કલરની રોયલ એનફિલ્ડ બુલેટ મોટરસાયકલ કબજે લીધી હતી અને બુલેટ અંગે પૂછતા આરોપીએ ગોડાદરા સંસ્કૃતિ માર્કેટ બેઝમેન્ટના પાર્કિંગમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસે તેની કડક પૂછપરછ કરતા રીઢાએ વરાછામાંથી હોન્ડા સાઇન બુલેટ સહિત 10 વાહન ચોરીના ગુનાની કબૂલાત કરી છે, તો પાલીતાણા ખાતે આવતા જતા ફેરિયાઓને ચપ્પુ બતાવી લૂંટ કરી હોવાની પણ કબૂલાત કરી હતી.
સુરત શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ, એમાં ખાસ કરીને બુલેટ ચોરીના બનાવો હમણાં બનેલ હતા. એ બુલેટ ચોરીના બનાવોને ડિટેક્ટ કરવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા એડિશનલ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર અધિકારીઓ તરફથી સૂચનાઓ મળેલ હતી ગુનાઓ ડિટેક્ટ કરવા બાબતે, જેને લઈને પીએસઆઈ મૈડા તથા એમની ટીમ વરાછા વિસ્તારની અંદર પેટ્રોલિંગમાં હતી ત્યારે પીએસઆઈ મૈડા અને ટીમને એક ચોક્કસ અને સ્પષ્ટ બાતમી મળેલી કે આ એક નિકુલ ભીંગરાડિયા કરીને વ્યક્તિ છે જે અગાઉ લૂંટમાં પકડાઈ ચૂકેલ છે. એ હાલમાં ડાહિયા પાર્ક જે સોસાયટી છે ત્યાં ઊભો છે અને એની પાસે એક બુલેટ છે અને એ ચોરીનું છે. તાત્કાલિક અસરથી ત્યાં નિકુલ ભીંગરાડિયાને પકડી પાડવામાં આવેલ છે. એની પૂછપરછ કરતાં એની પાસે કાગળો માંગતા એની પાસે એના કોઈ ડોક્યુમેન્ટ હતા નહીં. એને રાઉન્ડ અપ કરી અને વિગતવારનું ઇન્ટ્રોગેશન કરતાં એની પાસેથી અલગ અલગ બીજા બે બુલેટ મળેલ છે, ત્રણ સાઇન મળેલ છે તથા એક ડ્રીમ યોગા અને એક સ્પ્લેન્ડર મળી આવેલ છે. ટોટલ સુરત શહેરના 10 ગુના એની પાસેથી ડિટેક્ટ કરવામાં આવેલ છે. નિકુલ ભીંગરાડિયા છે એ હેબ્યુચ્યુઅલ ઓફેન્ડર છે. જાન્યુઆરી 2021ની અંદર એને એક મોટરસાયકલ ચોરેલું હતું, એની સાથે એક સંદીપ ડુંગરાણી કરીને છે, આ બંને મળીને એક મોટરસાયકલ ચોરેલું હતું અને કતારગામ વિસ્તારની અંદર એને પ્રસંગ જ્વેલર્સ છે ત્યાં ચપ્પુના ઘા મારી અને લૂંટ કરવાનો નિષ્ફળ પ્રયાસ કરેલ હતો. એ ગુનો પણ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલો હતો જે તે વખતે, અને એની અંદરથી બંને આરોપીને અટક કરવામાં આવેલા હતા અને ત્યારે પણ એને બે વાહનો ચોરેલા હતા, એને કબૂલાત મળેલ હતી. નિકુલ ભીંગરાડિયાની હિસ્ટ્રી છે જોતા એને ભાવનગરમાં ખાતે પણ જે લારીવાળા હોય એ લારીવાળાને ચપ્પુ બતાવી 500, 1000, 1500 રૂપિયાની લૂંટ કરેલાના બનાવો ત્રણેક જેટલા બનાવો એને કબૂલાત કરેલ છે. આમ જે આરોપી છે એ વાહન ચોરી કરવાની ટેવ ધરાવે છે અને જ્યાં એને વાહન મળી જાય એને ફેરવીને મૂકી દે અથવા એ અલગ અલગ વ્યક્તિઓને વેચવાની ફિરાકમાં હતો અને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે.
હાલ તો ક્રાઇમ બ્રાન્ચે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે. સેટા સાથે અઝહર કુરેશી.